તો ખેડબ્રહ્મા તાલુકામાં જોલાછાપ ડોક્ટરોના રાફડા ફાટી નીકળ્યા હોય તેવું લાગી રહ્યું છે, જેમાંથી એક કેસ સામે આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે મળતી માહિતી મુજબ ખેડબ્રહ્મા તાલુકાની એક નિર્દોષ મહિલાનું ગેરકાયદેસર એબોર્શન કરતા તેની જિંદગી હવે દાવ પર લાગી ગઈ છે. જ્યાં ક્વોલિફાઈડ ડોક્ટરોએ પણ એબોર્શન કરવું હોય તો પૂર્વ મંજૂરી લેવી પડતી હોય છે, ત્યારે શું આ જોલાછાપ ડોક્ટરને કોઈ મંજૂરીની જરૂર પડતી નથી? આવી અનેક બાબત જાગૃત નાગરિકો દ્વારા તાલુકા હેલ્થ ઓફિસર, જિલ્લા હેલ્થ ઓફિસર તથા લાગતી વળગતી કચેરીઓમાં ફરિયાદ તેમજ આરટીઆઈ કરી રજૂઆત કરેલ હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આ જોલાછાપ ડોક્ટર નિર્દોષ અને ભોળી જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે શું આ બાબતે સમાચાર પ્રસિદ્ધ થયા પછી પણ સિલસિલો અટકશે કે કેમ તે હવે જોવું જ રહ્યું.